નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6માં વિષય સંસ્કૃત પુનરાવર્તન, એટલે કે અભ્યાસક્રમમાં પાઠ 1થી 5 એની ખાલી જગ્યાઓ જોઈશું. નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. નંબર 1, દેવી સરસ્વતીએ ખાલી જગ્યા ધારણ કર્યું છે, તો વીણા અને પુસ્તક. નંબર 2, સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ ખાલી જગ્યા છે, તો ગુરુદેવ. નંબર 3, વિદ્યાર્થીઓ પોતાના પર પ્રસન્ન રહેવા ખાલી જગ્યાને કહે છે, તો સરસ્વતી. નંબર 4, ખાલી જગ્યા શારદે દેવી વીણા પુસ્તક ધારિણી, તો નમસ્તે. નંબર 5, ગુરુદેવો ખાલી જગ્યા, તો મહેશ્વર. નંબર 6, તસ્મૈ ખાલી જગ્યા નમઃ, શ્રી ગુરુવે. નંબર 7, સસલું ખાલી જગ્યામાં રહે છે, તો વનમાં. નંબર 8, સસલું ખાલી જગ્યા માટે દોડે છે, તો પાંદડું પડવાથી ડરી જાય છે માટે. નંબર 9, સસલું શિયાળને ખાલી જગ્યા કહે છે, દોડો, આકાશ પડે છે. નંબર 10, સસલું વાંદરાને ખાલી જગ્યા કહે છે, દોડો, આકાશ પડે છે. નંબર 11, સસલું સિંહને ખાલી જગ્યા પાસે લઈ જાય છે, તો ઝાડ પાસે. નંબર 12, હાથીની સૂંઢ ખાલી જગ્યા છે, તો કેળ જેવી. નંબર 13, હાથીના કાન ખાલી જગ્યા જેવા છે, તો સુપડા જેવા. નંબર 15, હાથીનું પૂંછડું ખાલી જગ્યા જેવું છે, તો નાનકડું તુચ્છ. નંબર 16, ઉદરમ શબ્દનો ગુજરાતી અર્થ ખાલી જગ્યા થાય છે, તો પેટ. નંબર 17, સસલાની ઉપર ખાલી જગ્યા પડે છે, તો શું પડે છે? પાંદડું. નંબર 18, વાંકા મુખવાળા દેવ ખાલી જગ્યા છે, તો ગણપતિ. નંબર 19, દેવોનું ઉત્તમ સર્જન ખાલી જગ્યા છે, તો હાથી. નંબર 20, હાથીનું ખાલી જગ્યા અંગ પર્વત જેવું છે, તો લમણા. તો વિદ્યાર્થી મિત્રો, આ તમે જોયા પ્રથમ સત્ર 2024-25 સંસ્કૃત વિષયનું પાઠ 1થી 5નું પુનરાવર્તન. હવે તમારે મારો વિડીયો જોવા માટે આગળ તમારે સબસ્ક્રાઈબ કરવું પડશે, લાઈક કરવું પડશે અને બેલ આઇકન દબાવવાનું તો બિલકુલ ના ભૂલતા, જેથી તમને આગળનો વિડીયો તમે ઇઝીલી તમે નિહાળી શકો. નમસ્તે.